હાલોલ રૂરલ પોલીસ મથક police inspector R A Jadeja સહિત તેઓની ટીમ ગત ગુરુવારે રાત્રિના સુમારે હાલોલના ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર આર એ જાડેજાને ખાનગી બાતમીદાર પાસેથી ચોક્કસ બાતમી મળી હતી કે હાલોલ તાલુકાના આંબા તળાવ ગામે રહેતો બુટલેગર પ્રવીણસિંહ ઉર્ફે પરિયો ચિમનસિંહ સોલંકી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પોતાની મારુતિ ઇકો ગાડીમાં ભરી લાવી તેને સગે વગે કરવાના ફિરાકમાં છે. જે બાતમીના આધારે ગુરુવારની મધ્યરાત્રિના સાડા ચાર વાગ્યાના સુમારે હાલોલ રૂરલ પોલીસ મથકના police inspector R A Jadeja સહિત પીએસઆઈ એ એલ ખાંટ તેમજ પોલીસ કર્મચારીઓ નરેન્દ્રકુમાર ડાયાભાઈ, અરવિંદભાઈ શાભાઈસિંહ, રાજેશભાઈ માણસુરભાઈ અને ઇન્દ્રજીત નટવરસિંહ નાઓએ હાલોલ તાલુકાના આંબા તળાવ ગામે પહોંચી બુટલેગર પ્રવીણભાઈ ઉર્ફે પરિયો ચિમનભાઈ સોલંકીના ઘર આગળ જઈને જોતા બાતમીવાળી સફેદ કલરની મારુતિ ઇકો વાન ઘરની બહાર ઉભેલી હતી. જે મારુતિ ઇકો વાનને રૂરલ પોલીસે પોતાના કબજે લઈ ઇકો વાનની અંદર તપાસ હાથ ધરતા રૂરલ પોલીસને ઇકો વાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બિયર, વિસ્કી, પ્લાસ્ટિકના ક્વાર્ટરે મળી અલગ અલગ બ્રાન્ડની બોટલ નંગ ત્રણસો અઢાર કે જેની કિંમત રૂપિયા બે લાખ સત્તર હજાર સાતસો રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે વિદેશી દારૂ અને મેર- મારુતિ ઇકો વાન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તથા બુટલેગર પ્રવીણસિંહ ઉર્ફે પરિયો ચિમનસિંહ સોલંકીની ઘટના સ્થળેથી અટકાયત કરી હતી.